ભાવનગરના મહુવા નજીક સોમનાથ નેશનલ હાઈવે પર આજે વહેલી સવારે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં બેથી વધુ ગાયોના ઘટના સ્થળે જ મોત થયા છે અને અનેક ગૌવંશ ગંભીર રીતે ઘાયલ થયા છે. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ, હનુમંત હોસ્પિટલ નજીકના હાઈવે માર્ગ પર અનેક ગાયોએ અડીંગો જમાવીને બેઠા હોવાથી અજાણ્યા વાહન ચાલક દ્વારા રસ્તા પર બેસેલ ગાયોને અડફેટે લેતા આ દુર્ઘટના સર્જાઈ હતી. હાઈવે પર ગાયોના મૃતદેહો જોઈને સ્થાનિક રહીશો તથા વાહન ચાલકોમાં આક્રોશની લાગણી જોવા મળી હતી. હાલત એ છે કે નેશનલ હાઈવે પર પશુપાલકો દ્વારા ઢોરોને મુક્ત રીતે છોડવામાં આવે છે, જેના કારણે આ પ્રકારની ઘટનાઓ વારંવાર બનતી રહે છે. નિયમો પ્રમાણે નેશનલ હાઈવે પર ઢોરો રાખવા પર પ્રતિબંધ છે, છતાં પણ તંત્રની ઢીલી નીતિ અને દેખાવટ પૂરતી કાર્યવાહીથી આ સમસ્યા ઊભી થાય છે અને હાઈવે તંત્ર પણ કડક કાર્યવાહી કરવામાં નિષ્ફળ રહ્યું છે. આ ઉપરાંત વાહન ચાલકો પણ હંમેશા જોખમ હેઠળ હાઈવે પાર કરવા મજબૂર બને છે. આમ હવે હાઈવે તંત્ર આ બનાવ પછી શું કાર્યવાહી કરશે તે હવે જોવું રહ્યું. Bureau report, Gujarat Eye News, Mahuva.